ભાવનગર મહાનગરપાલિકાના બજેટ કમિશનર પાસેથી હસ્તાંતરણ સ્ટેન્ડિંગ કમિટીએ કર્યા બાદ તેના ઉપરની ચર્ચાનો પ્રારંભ થયો છે. મહાનગરપાલિકાના સ્ટેન્ડિંગ કમિટીના હોલ ખાતે સવારે અગિયાર કલાકે બજેટ બેઠક ચાલુ થઈ હતી, જે સાંજ સુધી ચાલી હતી. ભાવનગર મહાનગરપાલિકાના સ્ટેન્ડિંગ કમિટીના હોલ ખાતે બજેટ બેઠક મેયર ભરતભાઈ બારડ, ચેરમેન રાજુભાઈ રાબડિયા અને કમિશનર એન વી ઉપાધ્યાયની ઉપસ્થિતિમાં શરૂ થઈ હતી. સ્ટેન્ડિંગ કમિટીમાંથી બજેટને પસાર કરવા માટે હજુ આવતીકાલે પણ એક દિવસ ચર્ચામાં પસાર થાય તેવું પ્રાથમિક રીતે દર્શાઈ રહ્યું છે. જો કે બજેટમાં ચૂંટાયેલા કેટલા સભ્યોને ટપ્પો પડશે અને શું ફેરફાર આવે છે તે મહત્વનું બની રહેશે.
કમિટીમાં છે, ખૂબ અનુભવ સાથે કોર્પોરેશનના હિતમાં પણ કામ કરી રહ્યા છે, ત્યારે આપણે બધાએ આજે બે દિવસ માટે તેને સુધારા વધારા કરી ફાઇનલ મોહર માટે મેયર સાહેબને બે દિવસ કે જે કંઈ આપણે ચર્ચાઓ કરીએ ત્યાર પછી મોકલવાના છે. તો બજેટ ઉપર બધા સભ્યશ્રીઓ આપણે હેલ્ધી ચર્ચા કરીએ અને બે દિવસ ભાવનગરના આગામી વર્ષ માટે પાછળ જે બેઠા છે એ આગળ આવી જાય એટલે બજેટ ઉપર બધા સભ્યશ્રીઓ આપણે હેલ્ધી ચર્ચા કરીએ અને બે દિવસ ભાવનગરના આગામી વર્ષ માટે ખૂબ સારી રીતે વાંચો તમારે થોડું જે શરૂઆતમાં કરવાનું છે.
પત્રકાર છે.
પાછળ.